બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો પ્લાની નોન નોનસેન્સ કોણ તો બેંકો મને લગાડો બેનો ને એમના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બદતમીજી થી બહેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની मानस माणस मोकलो अत्या बघू मायनिंग बंद करीकर